આજે ખાખરાળા ઘટના બની એની વિગત જણાવો ને સાહેબ.
મૂળી તાલુકાના ખાખરાળા ગામની સીમની અંદર તારીખ 6/8/2025ના રોજ જે ત્યાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અગાઉ 3થી 4 વર્ષ પહેલાં જ્યાં થયેલું છે તે જ સ્થળે જામવાળી ગામના રહેવાસી વિઠ્ઠલભાઈ જગાભાઈ અલગોતરના જે લોડર સાથે એક ડ્રાઈવરને ત્યાં ફાયર ક્લે ભરવા મોકલેલ. આ ગેરકાયદેસર ફાયર ક્લે ભરતા જે યુવક છે, જેનું નામ અજય કુમાર બોહકિયા છે, તેઓ એ ફાયર ક્લે ભરતા ભરતા ત્યાં નજીકમાં આવેલ ગેરકાયદેસર જે કૂવો ખોદેલો હતો તેની અંદર કૂવાની અંદર ખાબકી પડેલ લોડર સાથે. લોડર સાથે આ યુવક પડતા આ કૂવાની અંદર 35થી 40 ફૂટ સુધી પાણી ભરેલું હતું, જેથી કરીને લોડર સાથે આ બોડી છે એ બોડી નીચે દટાઈ ગઈ હતી અને સાથે સાથે આ લોડરની અંદર આ બોડી છે ફસાઈ ગયેલી હતી. જેથી અમારી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સૌ પ્રથમ સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડની મદદ માગેલ. સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ, પરંતુ કૂવાની અંદર પાણી ખૂબ જ વધુ પ્રમાણમાં હોય અને લોડર છે એ પથ્થર સાથે ફસાઈ ગયેલ હોય તેમાં સફળતા ન મળી હતી. ત્યારબાદ 7/8/25ના સવારે અમોએ રાજકોટ ખાતેની ફાયર બ્રિગેડની મદદ માગેલ. એ પણ ટીમે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલો, પરંતુ તેને પણ સફળતા ન મળી હતી, કારણ કે પાણીની જે ઊંડાઈ છે એ ઊંડાઈ ખૂબ વધારે પ્રમાણમાં હતી. ત્યારબાદ અમોએ તાત્કાલિક માન્ય કલેક્ટર સાહેબ અને અધિક કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગરને આ બાબતેથી મદદ માટે અમોએ એનડીઆરએફ ટીમની માગણી કરેલી અને તાત્કાલિક કલેક્ટર સાહેબ અને અધિક કલેક્ટર સાહેબનાઓ દ્વારા એસસીઓસી એટલે કે State Emergency Operation Centre Gandhinagar ખાતે પત્ર વ્યવહાર કરી અને અમોને તાત્કાલિક અસરથી છે એનડીઆરએફની ટીમ ફાળવી આપેલ, જે ટીમ ગોંડલ ખાતેથી તાત્કાલિક સ્થળે રાત્રે 12 વાગે આવી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરેલ. આ ટીમ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી અને 1 કલાક સુધી પાણીમાં જે સ્કૂબા ડાઈવ આવે છે, સ્કૂબા ડાઈવ કરી અને લોડર સાથે જે હૂક બાંધી અને લોડરને છે એ ખેંચવામાં આવેલો. અને આ રીતે જોકે લોડરનો જે પટ્ટો છે જે બાંધેલો હતો ક્રેન સાથે એ તૂટી ગયો હતો, પરંતુ થોડું ખેંચાવાના લીધે જે લોડરની નીચેના ભાગે જે બોડી ફસાયેલી હતી એ છૂટી થઈ ગયેલી હતી અને થોડી વાર રાહ જોયા પછી આ છૂટી થયેલી બોડી છે એ તરી અને પાણીના લેયરે આવી ગયેલ અને એ બોડીને છે આજે સવારે એ બહાર કાઢવામાં આવેલી છે. આમ છેલ્લા 2 દિવસથી જે આ એક દુઃખદ ઘટના બનેલી અને જે આ બોડી ફસાઈ ગયેલી હતી એ બોડીને આજે બહાર કાઢવામાં આવેલી છે અને તાત્કાલિક અસરથી એ બોડીને અત્યારે મૂળી તાલુકાના સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવેલી છે. સાથે સાથે આની અંદર જે પણ કોઈ જવાબદાર વ્યક્તિઓ કે ઈસમો જે સંકળાયેલા છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરેલી છે.